નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. દુઃખ અને પરેશાનીઓમાંથી બહાર નીકળશે આ ચાર રાશિઓના લોકો, મેલડી માંગની કૃપાથી થશે મોટો ફાયદો. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. સમયની સાથે સાથે દરેક વ્યક્તિનું જીવન બદલાતું રહે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહોની સ્થિતિના અનુસાર જ વ્યક્તિને પોતાના જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ થાય છે. દરરોજ ગ્રહ નક્ષત્રમાં થનાર પરિવર્તન બધી બાર રાશિઓ પર શુભ અશુભ પ્રભાવ પાડે છે, જેના લીધે આ રાશિના લોકોને ઘણીવાર ખુશીઓ મળે છે તો ઘણીવાર સમસ્યાઓનો સામનો પણ કરવો પડતો હોય છે. પરિવર્તન પ્રકૃતિનો નિયમ છે અને તે નિરંતર ચાલતો રહે છે. જ્યોતિષશાસ્ત્રના અનુસાર ગ્રહ નક્ષત્રોના શુભ પ્રભાવથી અમુક રાશિના લોકો એવા છે જેમના જીવનના દુઃખ અને પરેશાનીઓ સમાપ્ત થવા જઈ રહી છે. માંગ મેલડીની કૃપાથી આ રાશિના લોકોને મોટો ફાયદો મળશે અને ભાગ્યમાં સારો એવો સુધારો જોવા મળી શકે છે. તો ચાલો જાણી લઈએ કે કઈ રાશિના લોકો પર રહેશે માંગ મેલડીની કૃપા. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિવાળા લોકોની ઉપર માંગ મેલડીની કૃપા દૃષ્ટિ જળવાઈ રહેશે. માતા પિતાના સ્વાસ્થ્યમાં સુધારો આવશે. અચાનક કોઈ જૂના કામનું સારું પરિણામ મળી શકે છે, જેના લીધે તમારું મન પ્રસન્ન રહેશે. તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો. તમને તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળી રહેશે. કાર્યસ્થળમાં તમારા કામની પ્રશંસા થઈ શકે છે. પ્રભાવશાળી લોકો સાથે મુલાકાત થશે. બાળકોની સાથે સારો સમય પસાર કરી શકશો. અંગત જીવનમાં ખુશીઓની ક્ષણો આવશે. અચાનક દૂરસંચાર માધ્યમ તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિવાળા લોકોને પોતાના કામકાજનું સારું પરિણામ મળશે. વિદ્યાર્થી વર્ગના લોકોનું મન અભ્યાસમાં લાગશે. ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમના આયોજનની ચર્ચા થઈ શકે છે. ઘર પરિવારનું વાતાવરણ ખુશહાલ રહેશે. પ્રેમ જીવન પસાર કરી રહેલા લોકોનો સમય ખૂબ જ સારો પસાર થશે. તમે પોતાના પ્રિયને તમારા દિલની વાત ખુલીને કહી શકો છો.
તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. ખાણીપીણીમાં રુચિ વધશે. ઘરેલું સુખ સાધનોમાં વધારો થવાની સંભાવનાઓ રહેલી છે. તમારા સામાજિક વર્તુળમાં વધારો થશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકોને લાભ મળી શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો કન્યા રાશિવાળા લોકોનું મન આધ્યાત્મિક કામમાં વધારે રહેશે. જીવનસાથીના સારા વ્યવહારથી તમે ખૂબ જ ખુશ નજર આવશો. ઘર, પરિવાર અને સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થશે. તમે પોતાની વાણીથી લોકોને ખૂબ જ પ્રભાવિત કરશો. અનુભવી લોકોના માર્ગદર્શનથી કરિયરમાં આગળ વધવાના નવા રસ્તાઓ મળશે. બાળકોની તરફથી કોઈ મોટી ખુશખબરી મળી શકે છે, જેના લીધે ઘર પરિવારનું વાતાવરણ વધારે ખુશહાલ જળવાઈ રહેશે. માર્કેટિંગ સાથે જોડાયેલા લોકોને લાભ મળવાની પૂરી સંભાવનાઓ છે. કામકાજને લઈને કરવામાં આવેલ પ્રયાસો સફળ રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિવાળા લોકોની ઉપર માંગ મેલડીની કૃપાદ્રષ્ટિ જળવાઈ રહેશે. આર્થિક રૂપથી તમે મજબૂત રહેશો. ઘર પરિવારમાં માન સન્માનમાં વધારો થશે. ભાઈ બહેનોની સાથે ચાલી રહેલા મતભેદ દૂર થઈ શકે છે. માનસિક રૂપથી તમે પોતાને ખૂબ જ હળવા મહેસૂસ કરશો. કામકાજમાં તમારું મન લાગશે. તમારા દ્વારા અગાઉ કરવામાં આવેલ રોકાણનો સારો એવો લાભ મળશે. સંપત્તિના કામમાં તમને ફાયદો મળશે. અવિવાહિત લોકોને વિવાહ માટે સારો સંબંધ મળી શકે છે. પ્રેમ જીવનમાં સુખ શાંતિ જળવાઈ રહેશે. તમે પોતાના પ્રિયની સાથે કોઈ જગ્યાએ ફરવા જવાની યોજના બનાવી શકો છો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.